જય જય ગરવી ગુજરાત. ગુજરાતમાં ન્યાય, કાયદો અને વ્યવસ્થા જ્યારે ખાડે ગયું છે, આખા ગુજરાતની જનતા અત્યારે પરેશાન છે. પોલીસ પ્રજાના મિત્ર બનીને રહે અને પ્રજાની હૂંફ વધારે એના બદલે શું કામોમાં વ્યસ્ત છે એ જ ખબર પડતી નથી. આજે ભ્રષ્ટાચાર, ખાડાઓ, ન્યાય, ફરિયાદ નોંધાવવા માટે ધક્કા ખાવા પડે. આપણી સરકાર, આપણું તંત્ર ટેકનોલોજીની મોટી મોટી વાતો કરી, મોટા મોટા બળગા ફૂકે, પણ બેદરકારીનો, લાપરવાહીનો અને ટેકનોલોજીની દુર્દશાનો એક ઉત્તમ નમૂનો આજે અહીંયાથી રજૂ થશે. મિત્રો, પોલીસ એ ખરેખર શું કાર્ય કરવું જોઈએ, પ્રજાની શું અપેક્ષા હોય છે? આજે શોષિતો, પીડિતો, વંચિતો આ લોકોની હિંમત બનવાને બદલે એમને રંજાડવામાં, એમને હેરાન કરવામાં, અને હવે તો ટેકનોલોજીનો ઉપયોગ ફક્ત ને ફક્ત ગાડી સ્કૂટરના ફોટા પાડીને દંડ વસૂલવામાં અને ચૂસવામાં જ એમનો ઉપયોગ થઈ રહ્યો એવું દેખાય છે. એક રિક્ષાવાળો યુવાન, વાલ્મીકી સમાજનો યુવાન, આજે પરિવાર એ ગુમસુદા, એની કોઈ ફરિયાદ શરૂઆતમાં લેવાય નહીં, પછી કેટલાય દિવસો સુધી જ્યારે પરિવારે રઝળપાટ કરવી પડી અને એ પરિવારને અગ્નિ સંસ્કાર માટે એની ડેડ બોડી પણ મળી શકતી નથી. આ વરવી વાસ્તવિકતા અહીંયા છે. અને આખા વિશ્વમાં જ્યારે કોઓર્ડિનેશન અને ડિજિટલ ટેકનોલોજીની વાતો થાય ત્યારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે એક બોપલ અને વેજલપુર પોલીસ સ્ટેશનનું પણ કોઓર્ડિનેશન નથી. મિત્રો, આપણે સૌએ જાગવાની જરૂર છે. આજે પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. આજે પ્રજા ક્યાં સુધી દુઃખના, અન્યાયના, અત્યાચારના કડવા ઘૂંટડા પીધે જશે? આપણે સૌએ જાગવાની જરૂર છે. આપ ખુલીને બોલી ના શકો તો જે બોલે છે, આમ આદમી પાર્ટીના સંઘર્ષ કરતા કાર્યકર્તાઓ જે અહીંયા લોકોની વચ્ચે જઈ અને હિંમત કરી અને પ્રજાને ન્યાય અપાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, આપ સૌનો સહકાર મળશે તો આમ આદમી પાર્ટી આપ સૌને ન્યાય અપાવશે. આજે એક પરિવારને એની ડેડ બોડી મેળવવા માટે જો હાઈકોર્ટ સુધી જવું પડતું હોય તો આપણી ન્યાય કાયદાની વ્યવસ્થા કયા સ્તરે ઉતરી ગઈ છે તેનું આપણે મનોમંથન કરવું પડશે. હું મારા સાથી રાકેશભાઈ મહેરિયાને વિનંતી કરું છું કે આ આખી વિગત જરા પ્રકાશથી આપણને જણાવે અને લોકો સુધી પહોંચાડે.
નમસ્કાર. વિજલપુરનો બનાવ છે, વિજલપુર પોલીસ સ્ટેશનનો. 23/6 ચિરાગ વાળા કરીને એક યુવાન છે જે 23 તારીખે સવારે 8 વાગે રિક્ષા લઈને ઘરેથી નીકળે છે અને રાત સુધી ઘરે નથી આવતો, ત્યારે પરિવાર વિજલપુર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે અને ફરિયાદ નોંધવાની વાત કરે છે. પણ 24 કલાકનો નિયમ હોવાના કારણે 24 તારીખે એ લોકોને બોલાવવામાં આવે છે. 24 તારીખે પરિવાર જાય છે તો રાત્રે 9 વાગે એમની ફરિયાદ લેવામાં આવે છે અને રાત્રે 9:45 ફોટા મંગાવી કંટ્રોલ દ્વારા આખા ગુજરાતમાં એ મેસેજ નાખવામાં આવે કે આ ચિરાગવાળા વિજલપુર વિસ્તારમાંથી રિક્ષા સાથે ગુમ છે. પણ આ વસ્તુ બની અને ફરિયાદ નોંધી એની પહેલા બોપલ પોલીસના 24 તારીખે બપોરે 3:10 કેનાલમાંથી, બોપલ તેલાવ કેનાલમાંથી એની બોડી મળે છે. બોપલ પોલીસ જે લાવારીસ લાશના ફોટા સ્પ્રેડ કરે છે એ ફોટા વેજલપુર પોલીસ સુધી નથી પહોંચતા અને વેજલપુર પોલીસ જે 28 ફોટા લીધા અને 28 ફોટા જે સ્પ્રેડ કરે છે એ બોપલ પોલીસને નહીં મળતા. હવે અહીંયા ઘડી કોમ્યુનિકેશનનો ખૂબ ગેપ છે, 10 કિલોમીટરનું અંતર છે બોપલ પોલીસ અને વેજલપુર પોલીસ સ્ટેશનની વચ્ચે. પણ કોમ્યુનિકેશનના અભાવના કારણે, ડિજિટલાઇઝેશનના અભાવના કારણે આ બોડી પરિવારને મળતી નથી કે પરિવારને જાણ બી થતી નથી કે એમનો દીકરો સેમ ડે એક્સપાયર થઈ ગયો છે અને 24-36 કલાક પછી એની બોડી પાણીમાં તરતી મળી છે. બોડીની 200 મીટર દૂર રિક્ષા પડી છે, એ રિક્ષા અવાવરું પડી છે, પણ પોલીસ કોઈ પણ સંજોગોમાં એની તપાસ નથી કરતી, નથી ત્યાં કોઈ પેટ્રોલિંગ કરતી. બોડી જ્યારે 25 તારીખે એનું સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં આવે છે, એ પીએમ પછી બોડી સાચવવામાં આવે છે. ફોરેન્સિક લેબમાં 3 ડોક્ટરની પેનલ સાથે એનું પીએમ કરવામાં આવે છે અને વિસરા એફએસએલમાં મોકલવામાં તમામ પ્રકારની અમે જાણકારી મેળવી છે. પણ 7 કે 8 દિવસ પછી બોડી એ અંતિમ સંસ્કારમાં આપી દેજો, લાવારીસના કોઈ વાલી વારસ ના મળે તો. પણ જ્યારે 15 તારીખે હાઈકોર્ટમાં ચિરાગભાઈના પત્ની પિટિશન કરે છે હેબિયસ કોર્પસની, અને 19 તારીખે જ્યારે પોલીસને નોટિસ મળે છે ત્યારે 20 તારીખે અચાનક આ લોકોને રિક્ષાની બાળ થાય છે કે બોડી મળી ત્યાંથી 200 મીટર દૂર રિક્ષા મળી છે. પરિવારનો સંપર્ક કરવામાં આવે છે, પરિવારને પૂછે છે કે ભાઈ તમારી રિક્ષા ગાયબ છે, કે ભાઈ રિક્ષા નહીં, રિક્ષા પાસે સાથે અમારો દીકરો પણ ગાયબ છે. એટલે પરિવારને બોપલ પોલીસ સ્ટેશન, એમના પોલીસ સ્ટેશન બોલાવે છે. પોલીસ સ્ટેશન બોલાવીને પરિવારના રિક્ષાની સાથે સાથે જે યુવાનો હતા એ લોકોના બોડીના ફોટા બતાવવામાં આવે છે. તો એ લોકો ઓળખી બધા કે ભાઈ આ અમારો ચિરાગ છે, આ ચિરાગ વાળા છે જે રિક્ષા સાથે ગુમ થયો છે અને રિક્ષા બોડીની 200 મીટર દૂર હતી. પ્રશ્ન એ છે કે બોડી મળી ત્યાંથી 200 મીટર દૂર રિક્ષા પડી હતી તો 25 દિવસ સુધી પોલીસે શું કાર્યવાહી કરી? બોડી જે સમયે જ્યાંથી મળી એની આજુબાજુ પોલીસ તપાસ કરી કે ના કરી? રિક્ષા ત્યાંથી મળી, એ રિક્ષા ક્યાંથી આવી, એ રૂટના સીસીટીવી કેમેરા મેં જાતે તપાસ કરીને પોલીસને સૂચના આપી ભાઈ અહીંયા આગળ આ ફાર્મ હાઉસ છે એનો કેમેરો છે, અહીંયા આગળ પથ્થરની ફેક્ટરી છે એ કેમેરો છે, આગળ ઉલેરા સર્કલ છે ત્યાં કેમેરો. 35-40 કેમેરા મેં ચેક કર્યા છે, 50-55 કેમેરા અમે લોકો ચેક કર્યા, પણ ત્યાં કોઈ પણ પ્રકારની પોલીસ, વેજલપુર પોલીસ ત્યાં પહોંચી નથી.
જે તપાસ અધિકારી જાગૃતબેન પટેલ પીએસઆઈ હતા વિજલપુરના, એ કેદી જાપતા એટલે કેદીના લાવા લઈ જવામાં વ્યસ્ત હતા. ગુમસુદાની જેને ફરિયાદ આપી છે, બરાબર ને, કોઈ પણ પ્રકારનું આ લોકોએ એકદમ બેદરકારી દાખવી છે, તપાસ કરી નથી. એટલે વેજલપુર પોલીસની ભૂમિકા શંકાસ્પદ છે. જવાબદાર અધિકારીઓએ તમામ લોકોએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી છે. બોપલ પોલીસે જે બિનવારસી લાશ મળી, રિક્ષા મળી, એની જાણકારી પરિવાર સુધી ના પહોંચી કે પોલીસ સ્ટેશન ના પહોંચી કે એ લોકોના ગ્રુપ સુધી જે કંટ્રોલ સુધી પહોંચે અને કંટ્રોલ જે આખા અમદાવાદનું ગુજરાતમાં પહોંચાડા મેસેજ કે ભાઈ આ રિક્ષા અહીંથી મળી કે બિનવારસી લાશ મળી છે, એ જાણકારી વિજલપુર પોલીસ સુધી ના પહોંચી. અને આ તમામ પ્રકારની પ્રવૃત્તિ પછી જ્યારે અમે લોકો કેનાલના કેમેરા ચેક કરીએ છીએ અને હું ઓમ પ્રકાશ જાટ જે એસપી સાહેબ છે અમદાવાદ જિલ્લાના, એમની મુલાકાત કરું છું તો એસપી સાહેબ મને જાણ કરે છે કે બોડીની અંતિમ સંસ્કાર થયો કે નહીં એ એમને હજુ ખબર નથી. એટલે ત્યાંથી હું ડાયરેક્ટ નીકળીને 22 તારીખે સાંજે પોણા કલાકની વચ્ચે હું સિવિલ હોસ્પિટલ પહોંચું છું. ત્યાંના રજિસ્ટરમાં ચેક કરો ત્યારે પોલીસ ત્યાં આગળ હાજર હોય છે અને અરજી લખતી હોય કે ભાઈ આ તમામ પ્રકારની જાણકારી, આ બોડી ક્યારે આવી, ક્યારે એનું પીએમ કરવામાં આવ્યું અને પીએમ કર્યા પછી કેટલા દિવસ બોડી સાચવવામાં આવી, પીએમ નો નંબર શું છે અને કઈ કંપની કે ભાઈ કોણે આનો અંતિમ સંસ્કાર કર્યો, આવી કોઈ પણ જાણકારી પોલીસ સિવિલના જે પીએમ રૂમ છે એમાં નથી. જેના કારણે અમે હલ્લાબોલ કર્યો. ત્યાં આગળ ખૂબ બધી ત્યાં આગળ બોલાચાલી થઈ. એના પછી બે ત્રણ વાલ્મીકીના છોકરા જે આ સફાઈનું કામ કરતા હોય છે, બોડી લાવવા લઈ જવાનું એ કામ કરતા એ લોકો આવે છે અમને પીએમ રૂમમાં જયારે લઈ જાય છે તો આપણે સ્વાભાવિક એવું વિચારતા હોય કે ભાઈ પેલું કોલ્ડ પેટી હોય એમાં કાઢીને આપણને લાશ બતાવે કે ભાઈ અહીં આગળ તમારી બોડી પડી. પણ અંદર જયારે જઈએ છે ત્યારે ખૂબ જ ખતરનાક એવું કહેવાય કે હોરર જે પ્રકારનો સીન છે કે ભાઈ 5-7 બોડી ઉપરા છાપરી પડી છે, એના શરીરમાં કીડા ચાલી રહ્યા છે, નીચે એ લોકોની ચરબી ઓગળીને આખા ફર્શ ઉપર છે, એમાં આપણે ચાલવાનું છે. આ બાજુ 4-5 બોડી પેલું પોટલાવાળી પડી છે, બીજી 2-4 બોડી 5-6 જેવી પેલા સ્ટ્રેચર ઉપર બહુ ખરાબ હાલતમાં પડી. આ ભયાનક હાલત એકવાર પૂછવામાં આવ્યું કે ભાઈ આ છે શું, તો એ કર્મચારી બોલે કે અમને ખબર નહીં. પણ જ્યારથી પ્લેન ક્રેશ થયું અને એ પ્લેન ક્રેશ થયા પછી જેટલી બી બિનવારસી બોડી આવી એ કોઈ પણ બોડીનો નિકાલ કરવામાં નથી આવ્યો. આ બોડી અહીંયા જ સાચવવામાં આવી છે. મેં કહ્યું એનું કારણ શું? કે એનું કારણ અમને ખબર નથી, અમે તો ખાલી સફાઈનું કામ કરીએ છીએ, બોડી લાવવા લઈ જવાનું, કોકને આપવાની એ કામ કરીએ, બાકી અમને કંઈ ખ્યાલ નથી. પછી જયારે અધિકારી પૂછે, અધિકારી ત્યાં હોતા નહીં, નીકળી જાય છે અને ખૂબ માથાકૂટ થયા પછી રાત્રે 10 વાગે અમે પરિવાર સાથે ત્યાંથી નીકળી જઈએ, કારણ કે વાલ્મીકી છોકરા સિવાય બીજું કોઈ જવાબદાર હોતું નથી ત્યાં આગળ. બીજે દિવસે જયારે પરિવાર એ તપાસ કરવા જાય રજિસ્ટર કે રજિસ્ટ્રારને એવું કીધું હતું કે સવારે 9 થી 6ની ડ્યુટી હોય 5ની, એટલે ત્યાં મળશે તમને. સવારે 10 વાગે પરિવાર ત્યાં પહોંચે છે. 12-1 વાગે એ લોકોને જવાબ આપવામાં એક ચિઠ્ઠી લખી કે તમારી બોડી 22 તારીખે આલ્ફા નામની કોઈ કંપની છે એને આપી દેવામાં આવી અને આલ્ફા નામની કંપનીએ વાસણાના સ્મશાનમાં સીએનજીમાં તમારી બોડી, તમારા ચિરાગની બોડીનો અંતિમ સંસ્કાર કરી નાખ્યો. વિચાર કરો કે 22 તારીખે પરિવાર પહોંચે છે સાંજે અને સવારે આ લોકોએ બોડી આપી દીધી. પરિવાર પહેલા એવું કહેવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની બોડીનો અંતિમ સંસ્કાર નથી કરવામાં આવ્યો પ્લેન ક્રેશની ઘટના પછી, અને બીજા દિવસે એવું કહેવામાં આવે કે ભાઈ 15 બોડી આપી દીધી, ગઈકાલે આગળના દિવસે 5 બોડી આપી, 4 બોડી આવી આપી. એટલે તમામ પ્રકારની એકદમ જૂઠી વાતો છે, ખોટી વાતો છે, બેદરકાર ભરી વાતો છે આ તમામ પ્રકારની. એટલે ચિરાગભાઈની બોડી આજ પણ મિસિંગ છે, બોડી મળી નથી.
પરિવાર બોડી શોધી રહ્યો છે. ગઈકાલે બેસણું બી કરી નાખ્યું પરિવારે, જે વિધિ પ્રમાણે સમાન રીતે કરવું જોઈએ રીતના. પણ મૂળ વસ્તુ એ છે કે વેજલપુર પોલીસની ભૂમિકા રહેલી છે, બોપલ પોલીસની ભૂમિકા આમાં રહેલી છે, હોસ્પિટલની ભૂમિકા રહેલી છે બોડી ગાયબ કરવામાં. આ તમામની સામે અમે લોકો આ કેસને ક્રાઇમ બ્રાન્ચમાં લઈ જવા માંગીએ છીએ. એસપી સાહેબને મળીને ચર્ચા કરી, એસપી સાહેબ કોઈ પણ સંજોગોમાં આ કેસ ક્રાઇમ બ્રાન્ચમાં જાય અને એમની પોલીસની ભૂમિકા શંકાસ્પદ તરીકે લેવા અને જે પણ અધિકારી હોય સસ્પેન્ડ થાય. આ તમામ પ્રકારની વસ્તુ ઓમ પ્રકાશ જાટ અમદાવાદ જિલ્લાના એસપી કરવા નથી માંગતા, એના કારણે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ નહીં જવાની. પણ આગળના ટૂંક સમયમાં અમે લોકો ક્રાઇમ બ્રાન્ચમાં જઈ રહ્યા છે, હાઈકોર્ટમાં જઈને આનો ઓર્ડર લઈ રહ્યા છે. ભાઈ ચિરાગ વાળા છે એ બહુ સીધો સિમ્પલ છોકરો હતો, કોઈ પ્રકારનું વ્યસન નહીં, કોઈ દારૂ જુગારના વ્યસન નહીં, કોઈ દેવું નતું એને. પરિવારમાં ખુશી હતો, એની એક પત્ની છે, એની એક 4 વર્ષની દીકરી છે અને મા બાપ અને આ 5 3 લોકો, એમ 5 લોકો રહેતા હતા. ખૂબ સુખ શાંતિથી રહેતા હતા. પણ આ પરિવારના છેલ્લા એની બોડી જોવા નથી મળી, એની લાશ જોવા નથી મળી, એની બોડી મળી નથી અને હોસ્પિટલે બોડી ક્યાંક ગાયબ કરી છે. એ પ્રકારના આક્ષેપ સાથે અમે લોકો આ કહીએ છીએ પૂરી સભાનતા સાથે કે ચિરાગનો કેસ ક્રાઇમ બ્રાન્ચમાં જાય, જેથી કરીને વેજલપુર પોલીસની ભૂમિકા, બોપલ પોલીસની ભૂમિકા અને સિવિલના હોસ્પિટલના પીએમ રૂમની ભૂમિકા સ્પષ્ટ થાય. જે પણ આરોપી હોય એનો પીએમ રિપોર્ટ આવે અને પીએમ રિપોર્ટના આધારે નક્કી થાય કે ભાઈ આનું મર્ડર કરવામાં છે કે ભાઈ આને કોઈ નશીલો પદાર્થ થઈ પાણીમાં નાખી દેવામાં આવ્યો, એની તપાસ થઈ જે પણ આરોપીઓ પકડાય અને પરિવારને, એની દીકરીને, એની પત્નીને ન્યાય મળે એ રીતે અમે માગણી કરીએ છીએ.
તમને શું લાગે છે, આવું કરવા પાછળનું શું કારણ હોય છે કે શા માટે યોગ્ય તપાસ નથી થતી?
મૂળ વસ્તુ એ છે કે 2-3 દિવસ પછીનો, એટલે એક મહિનાથી હું સતત આમ દોડી રહ્યો છું. અસંખ્ય પ્રકારના સીસીટીવી મેં પોતે જોયા, પોલીસે નથી જોયા, બરાબર ને? બહુ સિમ્પલ છોકરો હતો. વસ્તુ એ છે કે ચિરાગના ઘરેથી લઈ ગયા, મારે ખ્યાલથી 22 તારીખે રિક્ષા ગાયબ કરી દેવામાં આવી છે વિસ્તારમાંથી, અને પછી એવી જગ્યાએ કાઢવામાં આવી. જે બી આની પાછળ છે એ બહુ હોશિયાર લાગે છે, માસ્ટર માઇન્ડ લાગે છે. મારે ખ્યાલથી સાવધાન ઇન્ડિયા જેવા અસંખ્ય કેસો એને જોયા છે કે રિક્ષા કેમેરાઓથી બચાવીને ક્યાંથી કાઢવી, કઈ રીતના ક્યાં લઈ જવું. અને રિક્ષામાંથી 3 ટેબ્લેટ ખાલી મળી છે. એઝિથ્રોમાઇસિન કરીને 500 પાવરની જે ગોળી હતી ત્રણે ત્રણ ખાલી હતી. નીચે એની ટી શર્ટ પડી હતી. અસંખ્ય પ્રકારના પુરાવા હતા, 2, 4, 5 પુરાવા બોપલ પોલીસ લઈ ગઈ છે. પણ જો ફોરેન્સિકની તપાસ થાય, રિક્ષાની તપાસ થાય, ફિંગરપ્રિન્ટની તપાસ થાય તો ઘણું બધું નીકળી શકે એવું છે. મૂળ વસ્તુ એ છે કે બહુ સિમ્પલ છોકરો હતો, વર્ષોથી કામ ધંધો કરતો હતો, 4 વર્ષ એના મેરેજ ન થયા, પરિવારના કોઈ પણ પ્રકારના આના કોઈ ખરાબ કોઈ એવા કંઈક લાઈન હોય એવું કંઈ છે નહીં. વિસ્તારમાં બી એ લોકો કહે છે કે ના ભાઈ એકદમ સિમ્પલ છોકરો હતો, બરાબર. એટલે અમને શક છે કે ભાઈ આની જોડે કઈ કઈ ખરાબ કાર્ય થયું.
શું માંગ કરો છો તમે, શું થવું જોઈએ?
માંગ અમારી એ છે કે ભાઈ આનો કેસ ક્રાઇમ બ્રાન્ચમાં ટ્રાન્સફર થાય, પરિવારનો ન્યાય મળે, વેજલપુર પોલીસની ભૂમિકા, બોપલ પોલીસની ભૂમિકા અને સિવિલ હોસ્પિટલના પીએમ રૂમની ભૂમિકા સ્પષ્ટ થાય અને જે પણ આમાં કસૂરવાર હોય એ તમામની સામે એક્શન લઈને ફરિયાદ કરવામાં આવે.
ઓકે.
પરિવાર આવી ગયો છે, આવી જાઓ 2 મિનિટ, આવી જાઓ બાબા.
આલી.
એમના પરિવારો બે શબ્દો બોલે, પરિવાર બે શબ્દો બોલે, ખાલી લઈ લો. કોણ બોલશે? એમના વાણી ક્યાં ગયા? એટલે જ નથી જવાય. આપણે 10 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, કેટલા વાગે આવ્યા? આ મીડિયા છે ને, મીડિયા એક મિનિટ રાહ ના, એ છતાં એ મીડિયાએ તમારો અડધો કલાક રાહ જોઈ. બધી મેં ચર્ચા કરી લીધી છે, બરાબર ને? છેલ્લે ખાલી આ લોકોને બે શબ્દો ખાલી લઈ લો, જેથી કરીને બ્રીફ જાય.
પહેલા તો ચિરાગ ના આત્માને ભગવાન શાંતિ આપે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. એની નાની દીકરી, એમની પત્ની, આખા પરિવાર પ્રત્યે અમારી સંવેદના છે. આમ આદમી પાર્ટી તમારા પરિવાર વતી સરકારને આ માધ્યમથી ડીઆઈજીને, પોલીસ કમિશનરને, જે વડાઓ છે એમને અમે વિનંતી કરવાના છીએ કે આ કેસમાં તમને ન્યાય મળે અને જે તમારી સાથે થયું છે એ બીજા કોઈ પરિવાર સાથે આવું ના થાય એના માટે પોલીસ સજાગ રહે અને તમને પણ આ બાબતે ચોક્કસ ન્યાય મળે. દીકરાનું આપણે છેલ્લી ક્ષણોમાં એનું મોઢું પણ ના જોઈ શક્યા અને અગ્નિ સંસ્કાર પણ ન કરી શક્યા, એના માટે અમે અમારી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને તમને ખૂબ ઝડપથી આ બાબતમાં ન્યાય મળે એના માટે આમ આદમી પાર્ટી તમારી સાથે છે અને કાર્યવાહી કરવા માટે આ તબક્કે પોલીસ અને તંત્રને પણ અમે અપીલ કરીશું અને અમે એમની મુલાકાત.
ચિરાગના માતા
16 જણા
શું કોઈ નીકળ્યો હતો ઘરેથી?
સાહેબ, 16 ઘરેથી. બાજુમાં સંડાસ બાથરૂમ છે ને અમારે શૌચાલય. વહુને કહીને ગયો તો હું સંડાસ જવા જઉં છું, બરાબર?
બરાબર. રિક્ષા લઈને ગયા હતા, ચાલતા ગયા?
ના, એ જોડે જ છે, બાજુમાં જ છે.
પેડ યુઝ.
તો કે સારું, તો કે હું આવું પછી તું ચા નાસ્તો તૈયાર રાખ, હું સંડાસ જઈને આવું, બરાબર?
બરાબર.
પછી ઘરે પાછો આવ્યો નહીં.
રિક્ષા ઘરે પડી હતી?
ના, રિક્ષા એની જોડે, રિક્ષા નથી,
જોડે.
કોણ બેહાડીને ગયું છે કોઈ ખબર જ નથી.
બરાબર? પછી મોડું થયું ને એટલે મેં કીધું, મનીષા, ચિરાગ ક્યાં છે? મનીષાએ કીધું, મમ્મી, એ સોસાયટી વાળવા જ્યાં. તો કીધું, કેટલા વાગ્યા ઘડિયાળમાં જો બટા. તો કે મમ્મી, 1 વાગ્યો છે. તો અત્યારે જાણે હોય સોસાયટી વાળવામાં વાર ના હોય. ક્યારે ગયો? તો મમ્મી, તમારા પાછળ પાછળ નીકળ્યા છે. હા, તો સોસાયટીમાં જા બટા, સોસાયટીમાં એને કામ વધારવું હોય તો થોડી મદદ કરે, હાથ વાર કરે ને બે જણા ઘરે પાછા હતા. મનીષા જઈ ચાલતા ચાલતા. ચિરાગ સોસાયટીમાં પૂછ્યું કે બેન, ચિરાગ હવારથી આવ્યો નહીં. સારું. મનીષા, ચિરાગ ક્યાં ગયો છે? કે મમ્મી, મને ખબર નહીં, એ બાથરૂમનું નામ દઈ નીકળ્યા છે, પછી પાછા આવ્યા નહીં.
બરાબર.
હા, પછી મેં કીધું, હવે કોઈ તને પૂછીને ગયો છે? છાપરામાં બધા છોકરાઓને મેં પૂછ્યું છે કે ભાઈ, મારો છોકરો કોઈને લઈને ગયો છે કે કોઈને હારે છે? મને કયો કે ના, અમને ખબર નથી ને કોઈને લઈને ગયો એ ખબર નહીં.
ઓકે.
હા, 7 વાગે તાણી રાહ જોઈ, વર્ધી લઈને જોઈ તો 7 વાગે મારા ગમે ત્યારે પાછું તો આવી જ જાય. સર 7 વાગે મારો છોકરો આવ્યો ને એટલે ચમનભાઈ માર્કેટ હું જઈ, હા police station.
Jamalpur police station, Chimanbhai market જે ખરું, બાજુ પોલીસ સ્ટેશન.
એ સાહેબ મારો છોકરો સવારથી આવ્યો નથી ઘરે, ખાવા પીવા કે કોઈ ફોન બોન કંઈ નથી કર્યો. તો સાહેબ મારો છોકરો સવારથી ક્યાં ગયો? એની જોડે લાયસન્સ નથી, આધાર કાર્ડ કશું નહીં. કદાચ પોલીસવાળા એને રોક્યો હોય તો એને કને કઈ સર ને એટલે બેહાડી દીધો હોય. પોલીસવાળા કે બેન તમારો છોકરો કેટલા વર્ષનો છે? કીધું 23-24 વર્ષનો છે, બરાબર. તો કે બેન નાનું છોકરું નહીં, આવી જશે બાબો, તમારા બાબાને કને સટલ છે ને તો લાંબુ ફેરો મારવાનો આવી ગયો હશે તો ગયો હશે, આવી જશે. સારું સાહેબ, ના આવ્યો તો સાહેબ હું શું કરું? તો કાલે 11 વાગે તમારે આવજો. સવારે 11 વાગે જઈ એટલે અમે આ બધું અમારી જોડે આ પાછું પૂછ્યું, એટલે આ એમને લખ્યું. પછી કે હવે સાંજે 8 વાગે આવો, 28 ફોટા લઈને આવો, પછી તમારી ફરિયાદ અમે નોંધી. સારું, અમે જ્યાં 28 ફોટા અમારા લીધા, ફરિયાદ નોંધી. હવે સાહેબ અમારે શું કરવાનું? જાઓ બેન તમે વેજલપુરમાં જઈને તમને જાણ કરશે. હા, અમે વેજલપુર જ્યાં બીજા દાડા, એટલે કીધું સાહેબ મારા બાબાનો ચિરાગનો વાવડ હજુ આવ્યો નહીં, ચિરાગ આવ્યો નહીં. બેન આવી જશે તમારો બાબો, અમે ભગવાન ભગવાન નથી, નાનો નથી, અત્યારે છોકરીના પ્રેમમાં પડ્યો છે, પ્રેમ પ્રેમ કર્યો હશે, જતો રહ્યો હશે કોઈના લીધે, એ મજા કરે છે. આવું બધું થયું હોય તો બેન ચાની બહાર આવો. એટલે સાહેબ આવું શું કા બોલો છો, એને નાની વહુ છે, છોકરી છે. સાહેબ હું માસું બૈરી ચિંતા કરે, બેબી પપ્પા માગે આવશે બેન, ચિંતા ના કરો, કોઈ પણ મને ફોન કરશે ને જાણકારી દેશે તમને હું ફોન કરીશ. સાહેબ તમે બેઠા બેઠા ફોન કરશે, થોડા તમે આમ બહાર નીકળશો, ગોતશો, કોકને જાહેરાત કરશો તો કોક તમને બતાવશે. એ બતાવે. અમે ઘરે આવતા રહ્યા. 25-20 દિવસ પછી અમે હાઈકોર્ટમાં કેસ નાખ્યો. પછી એકવાર પોલીસ આવી, કેમેરા ચેક ક્યાંય નહીં કર્યા. રાકેશભાઈ અમારો ભગવાન છે, બધી જગ્યાએ મારી હંગત. એમને કેમેરા ચેક કર્યો, પોલીસ અચ્છા આમલી બપોર મેં ફોન આવ્યો, બેન આ નંબર તમારો શું? કે હા ચિરાગભાઈ તમારું શું થાય? મારા બાબો આમલી બપોર પોલીસ સ્ટેશનમાં તમે ફોટા લઈને આવી જાય. સાહેબ ક્યારે આવું? કાલે સવારે હું ફોન કરું, પછી 4 વાગ્યા પછી આવું. જઈ એટલે અમે બે આવો જતા, અને અમારા જમાઈ કર્યા હતા ને, તો કીધું એક પુરુષ આવ્યો હોય તો હારું. આંબલી બપોરે મેં જોયું નહીં, પહેલી વાર જોયું. હવે ત્યાં આંબલી બપોર છે અમને ખબર નહીં. અમે જે આંબલી બપોર એટલે જમાઈ મારી હારે હતા, અમને બે આવો અને બહાર કાઢ્યા. જમાઈ જોડે બધી વાત કરી કે ફોટો બતાવો બા તમારો છોકરાનો. ફોટો મેં આલ્યો.
છોકરાનો ફોટો જોયો એટલે મને કે હવે બાતે મેં બહાર જાઓ. અમે બહાર જઈને બેઠા. પછી એમને શું કીધું, અમારે જમાઈ જોડે બધી વાત કરી કે આ રીતે આવો થયું છે ને મેં આ બધું અમે કરી જ નાખ્યું છે, બરાબર. અમને ખબર નથી, મેં બિનવારસીમાં લાશ નાખી દીધી કે માત પિતા સગ નહીં. ચલો સાહેબ, તમે બધું કરી નાખ્યું. રિક્ષા બાજુમાં હતી, એની કેડે ચાવી હતી હતી, એના હાથે હલર હતું હતું. તમે બોડી ચેક કરી, એ વખતે તમને ચાવી મળી. એક પુરાવો હતો એની જોડે સાહેબ, એ પુરાવા પ્રમાણે તમે ચાવી, ગાડી, સાયકલ કંઈ પણ ગોત્યું હોત તો એની મા બાપ મળી જાત તમને સાહેબ, બરાબર.
ઓકે, બરાબર.
આટલા સુધી હજુ લગી અમારી જોડે છોકરાને આલ્યો નથી, અમનો હાથો વાયદો કરતા નથી, કશું બતાવતા નહીં અને હરકો જવાબ.
ઓકે.
એટલે મારે એટલું જ તમને કેવું સાહેબ કે જો મારી જોડે આ રમત થઈ, મારો છોકરો ગુમ કરી નાખ્યો, મારી નાખ્યો, હું કોઈનો ગુનેગાર કહેતી નથી, પણ હું એમ કહેશું મારે ન્યાય જોઈએ છે, ન્યાય જોઈએ છે.
ઓકે.
અમે 4 જણને અમને રડીને ખવડાવો એવો દીકરો.